જય સ્વામિનારાયણ. બ્લુ લગુન મોકટેલ બનાવવા માટે થઈને બ્લુ લગુન સિરપ, આ ઘરે બનાવેલું છે બ્લુ લગુનનું. Ice cube, vanilla ice cream એ પણ ઘરનો છે, આનો વિડીયો આગળ અપલોડ કરેલો છે. મોસંબીનો જ્યુસ અને સ્પ્રાઇટ, આ સ્પ્રાઇટ ઘરે બનાવેલી છે. હવે આપણે એસેમ્બલ કરીએ. સૌપ્રથમ પહેલાં ગ્લાસમાં આઈસ્ક્રીમ એડ કરશું, પછી મોસંબીનો જ્યુસ, પછી બ્લુ લગુન સિરપ, 1/4 કપ જેટલું મોસંબીનો જ્યુસ નાખવાનો છે. હવે આઈસ ક્યુબ એડ કરશું અને સ્પ્રાઇટ. અને સ્પૂનની મદદથી મિક્સ કરશું. હવે આને બ્લુ લગુન સિરપથી થોડુંક લઈ અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે બ્લુ લગુન મોકટેલ્સ.